આ તો લાવ.
વિપુલ, આવા આવા. ઘણા દાડે ખાય મારા ભાઈ.
આ લ્યા તું બોલે નાહી ગયેલો કમ્પનીમાં તો લ્યા.
કઈ તો કઈ તો કઈ લ્યા
હાલો લ્યા.
લ્યા, મારે જોઈને કંઈક સેટિંગ કરો લ્યા.
અરે અરે, પગલા વાણી વાણી મરી ગયો પર હાથ હાથ બે ગયા મારા.
હે,
કઈ નહીં લ્યા, કંપનીમાં તો આપણે અલ્યા પેલી હીરોની લ્યા, આપણે પેલી હા ગાડીઓ બને ને એ.
હું કામ કરતો લ્યા? હું કામ કરતો લ્યા? હા, અમને કંઈક લગાડ દો લે, તમને નોકરી લાગી જાય. ફોન નથી કહેતા, નંબર મોબાઈલ નંબર ચેક નહીં કે.
અલ્યા મોબાઈલ છે ને.
સારું, ઉભર પર ફોન ફોન લે, આ ફોન ઉપર ફોન લીધો બે તું.
અલ્યા ભરે મારા પાસે પાણી લેવા દે.
હા
ને હું તને શું કીધેલો તે ખરા હું કામ બોલાવેલો ફોન કર્યો?
હા, એટલે બે તો ચા મીકી પોણી હોય પડા.
લો, પાણી પી લો.
લ્યા લ્યા
બોલ.
અલ્યા તે હું કા બોલાવેલો મને એમ?
એટલે એક વાત સાંભળી પણ યાર, નથી કહેતો ને કશું નહીં એને છોડ નહીં વાત આવે.
હું પણ ક્યાં ખરો લ્યા, મને તો ક્યાં.
એટલે બીજું કશું નહીં, ગાડી હપ્તો હતો, મારા પૈસા જેટલા 5,000.
કેટલા? અલ્યા પૈસા તો લાવેલો છું, પણ એમે તમારે છોરાના ફિરકા લાવવાના એમ.
લાહા.
અલ્યા પણ મારા છોરા એમ કે છે કે બાપા મારે બધા છોરા ઉડાડે બરોબર, અમારા છોરાના એમને ભાળીને છોરા દી લ્યા એમ કે મારે બાપા ફિરકો જોઈએ, ફિરકો જોઈએ.
હા,
કેટલું જ કરવાનું એમ. અલ્યા પણ પૈસા ભાડે નહીં ફિરકારી આવે.
એટલે પણ એમથી કે ફોનથી મારે પણ ગાડીનો હપ્તો ભરવાનો છે એમ, બીજું કશું નહીં.
અલ્યા પણ
સારું, બીજું એ બધું પૈસા આલે કે નહીં એમ કે.
મારે બાયડીને હાડી લઈ આલવાની છે. છોરો કે અમારે પપ્પા ના લ્યા વધે તો એમાંથી બાયડીને હાડી લઈ લઉં, પછી એમાંથી વધે તો પછી હું તને આલે, હું તને ફોન કરી તે તારે આવી જવાનું ચોકડી પર.
હા હા, મારા પાસે બધા ગદ્દા નહીં એટલા ઈલાદો કશું હાલવાનું એટલે છોડ છોડ છોડ, વિચાર કરી જા. મન વિચાર તારા પૈસા યસ તો
અરે હાલે લ્યા, એવું નથી લ્યા, પણ મેં તને નતો ફોન કર્યો જવાનો હતો તે.
મને ખબર હતી, બસ બંધ કર બસ. બીજું
હા હા હલો, હા હા આવી જાઓ આવી જાઓ આવી જાઓ, એ આવી જાઓ આવી જાઓ આવી જાઓ.
હા, બરોબર બધું બે તો
લ્યા આ બાયડી છે ને એવી છે ને માથું ખાઈ જાય છે આખું એમ.
લ્યા લ્યા, સારું ભાઈ, વિમલ છે કઈ?
આ તો ખરાબ લ્યા.
વિમલ વિમલ જેવું છે?
મારા હાહુ ના માથે છે ને વચ્ચે
હાલ વિમલ વિમલ જેવું
લ્યા ઘણો
હાલ તું જા, તું જા, તું જા.
હા હારું હારું આવી જાઓ, હા આવી જાઓ.
હાલ મળીએ.
હા હા. હા.